કેમ છે મિત્રો? જય દ્વારકાધીશ.
કર્યું હો ભૂરાભાઈ ચાલુ.
એ જવાનો નીકળ્યા છે થોડીક આંટી ફેરી કરવા, રખડવા. બાકી બધા દાડીએ જાય છે.
રખડવા નથી જતા ભાઈ, નાઇટમાં જાય. તમે નીકળાવો રખડવા.
એટલે ભાઈ તમે દાડીએ જાઓ, હું થોડો દાડીએ જાઉં. આ મારે છે રજા, આ બધા જાય છે દાડીએ. અમારા ભાઈઓ, આ અમારા લાલ, આ અમારા મામા કલગીવાળા,
મામાની કલ મામાની કલગી. હા, જા ભારત પાકિસ્તાન નો આવે મેચ.
આ અમારે જેકે દાદા. નેવરી બજાર હાવ હવે હાવ નેવરી બજાર. રસ્તો બસ્તો સારો છે, જંગલ જેવું લાગે છે આમાં. આ બધા મકાનો છે, આ એને જંગલમાં આટા મારી એવું ન લાગે. બાકી તો હું કાંઈ નહીં, પેલો વેલો વ્લોગ છે, આગળ અપલોડ કરીશું ઘડીક પછી રાતે. અમારા હીરાલાલને બધા કંઈક સલાહ આપે, અમારા હીરાલાલને તો કંઈક થાય એમ છે.
સલાહ તો શું દઈ હવે સલાહ?
બાકી આપણને તો કંઈ આવડે નહીં એટલું બધું એડિટ બીડિટ કરતા, એમને એમ નાખી દેવું. જોજો અને મોજ કરજો, કહેજો પાછા કોમેન્ટમાં કેવી મજા આવી, બીજો વ્લોગ કેવોક બનાવવો એવું. બાકી બાકી અમારે મામા છે હાવ ટાઢા ટાઢા, એટલે એની કરતાં તો બરફ ગરમ હોય એવું લાગે. ચશ્મા બસમા કારક ચશ્મા કાઢી નાખે તો ડબ્બો બબ્બો દેખાય નહીં, એ કામ કરે કરે નાખવાનું.
કાંઈ લાઈટ જ નથી દેખાતી.
એ કાલે એમાં એમ છું, એક વાત કહું તમને, અમારે મામા કાલ નાઇટમાં હતા, રાતપાળીમાં દાડીએ, તે ડબ્બો આવ્યો, ચશ્મા પીડ્યા રહ્યા, મામા કે પોકેટ દેખાતું ને, ડબ્બો આવે પોકેટ કન્ટેનર, કન્ટેનર ઉપાડતા કરે એનથી. મામા હેઠે જોવા જતો કે આડું પોકેટ દેખાતું ને, પછી મામાને હેળ હુજી કે ચશ્મા ભૂલાઈ ગયા છે આજ લે.
જો તમારા હાટું લાઈટે કરી દીધી.
હા જો લાઇટો જ્યો મામા હાટું જ છીએ, એને દેખાયો છું ને આવડાને એમ લાગ્યું છે કે મામા જાય છે, થોડીક લાઇટું બાઇટું મારી દઈ. અમારે આ કલગીવાળા મામા બાકી ફોનમાં બહુ પીડ્યા રે.
ભારત પાકિસ્તાન નું
ભારત પાકિસ્તાનનું કંઈક જોવે છે.
યુદ્ધ યુદ્ધ થવાનું છે.
હા એટલે આમાં તો પછી કંઈક બોલી જાય તો આમાં ડખા થઈ જાય, ખબર હોય ને શું શું હોય એટલે.
એમાં ન એમાં ન બોલાય, એમાં ન બોલાય કે
હા જો અમારે લાલભાઈ કહે કે એમાં ન બોલાય, એનું નામ છે હિરેનભાઈ, અમે કહે એને લાલભાઈ.
એમાં ન બોલાય, વિવાદ થઈ જાય ખોટો, વિવાદ થઈ જાય ખોટો. નકર
વિવાદ થઈ જાય ખોટો. આ તો પેલું વેલું છે, માઇન્ડ ચાલુ કર્યું છે એમાં હવે માઇન્ડ ચાલુ થતા થતા બંધ થઈ જાય આમાં તો એવું છે.
માન ચાલુ થતા થતા બંધ થઈ જાય તો શું કરવાનું?
લાલભાઈ અમારી ખાસિયત છે,
હા
તરત સ્ટ્રાઈકો પડવા માંડે.
હાલની ખાસિયત.
હા ટાઈકું ફરવા માંડે એમ કે કંઈક. હવે હવે અંગ્રેજી તો એટલું બધું ફાવે નહીં આપણને. અહીંયા હિન્દી છે પણ હવે હિન્દી ઓછા ઓછા ફાવતા હે, બહુ ફાવતા નહીં હે, એટલે હિન્દી બહુ બોલતા નહીં હે. ગુજરાતીમાં વાત કરતા હે તો આવડાને હેળ નહીં હુસતા હે પાછા હું હું બોલતા હે એમ. હા તો ભલે તો અપલોડ કરશું એટલો, બાકી પછી ઉતારશું. કાલ છે દિવસ પાળી દાડીએ જવાની. હા હશે જો કહેતો ભૂલી ગયો, આ લોકેશન મુંબઈનું ટાઉનશીપ છે. હા કંપનીની ટાઉનશીપ છે, કપલીવાળા આપે, કપલીવાળા.
કંપની કંપની કંપની
હા એટલે કંપની, હા કંપની, કપની કપની શું કહેવાય, કપલી કપલી કંપની, હા કંપની, હા કંપની કહેવાય હો.
કંપની કંપની કંપની. ઓલો ને ઓલો ઓલો વિડીયો કયો ઓલો બગી બગી ગઈ બગી ગઈ બગી.
તો ભલે મળશું આવતા વ્લોગમાં કાલ.